And welcome back to our new vlog. તો આ બ્લોગને આજે આપણું લાઈવ છે અને લાઈવની અંદર હું તમને બતાવું છું. અત્યારે અમારે વાગી ગયા છે નવ ને પિસ્તાલીસ અને કેશોદની અંદર અત્યારે ધોધમાર વરસાદ ચાલુ છે. તો મને થયું કે ચલો આજે લાઈવ કરી અને બતાવું બધાને કેવો વરસાદ આવે છે. એ વરસાદ આવે છે આમ જૂના સોમનાથ બાજુથી. તો તમે જો જોઈ શકો છો પવન કેટલો છે એ, અને જો આ પવનની વાછટથી બધો વરસાદ ઉડે છે ને ઈ. અને જો છાંટા પણ એકદમ જોશ જોશથી મોટા મોટા આવે છે અને ખૂબ સારો એવો ધોધમાર વરસાદ અત્યારે આવી રહ્યો છે. જો તો તમે કયા ગામથી જોવો છો અને તમારા ગામની અંદર અત્યારે વરસાદ છે કે નહીં, મને જરા કમેન્ટ કરીને કહેજો કે કેવો વરસાદ છે ઈ. એન્ડ અમારા વાણીબેન જુઓ અહીંયા માથે જબલું ઓઢીને નાય છે, થોડીક વાછટની મજા લે છે, નીચે જવાની તેની હિંમત નથી, તો જો જબલું પહેરાવી દીધું. મમ્મી જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
નવરા થઈ ગયા?
હા,
તો મમ્મી નવરા થઈ ગયા ને વરસાદ જોવા આવ્યા અમારી બાજુ. તો આ આજે તો વાણીબેન ને આંગણવાડીમાં રજા પડી જશે. તો વાણીબેન અહીંયા જો વરસાદની મજા માણે છે ને એટલી વારમાં જો બધે પાણી પણ ભરાઈ ગયું છે ને એટલો જોશથી વરસાદ આવે છે આમ જુઓ. તો આપણી જોડે એક જોડાયેલા છે તો કરી દેજો. અને તમારા ગામની અંદર અત્યારે વરસાદ છે કે નહીં, તમે કયા ગામથી મારું લાઈવ જોવો છો એ મને કમેન્ટ કરજો. તો જુઓ અત્યારે એટલો વરસાદ આવે છે છે ને એટલી વારમાં પાણી ભરાઈ ગયા, પવન બહુ છે. સોમનાથ બાજુથી કેવો અંધારો હતો આપણે હમણાં. મને હતું જ કે આમે વરસાદ આવશે જ નહીં, વરસાદ એટલો જોશ છે એવો કે વાત જવા દો. આમ જુઓ દૂર દૂર સુધી કઈ દેખાતું જ નથી, એટલો વરસાદ પડે છે.
નાવાનું.
તો વાછટની મજા લઈએ છીએ, નીચે તો નાવા જવાની હિંમત થતી નથી.
બા
અને જો કેટલો જોશથી વરસાદ, આ ભૂંગળીમાં જુઓ પાણી હમાતું નથી એટલું છે હો. હા બધે એટલું એટલું. આમ જુઓ તારો ફોટો પાડેલો છે ને, વાણીબેન જુઓ કેવા લાગે છે, કમેન્ટ કરજો. જબલું બાંધીને હો, ફૂલ વરસાદમાં નાવાની હિંમત નથી વાણીબેન ને, એટલે હે ને વાણી અહીંયા જ નહીં, ગેલેરીની અંદર.
આ ચોખ્ખું પાણી થઈ ગયું, કઈ નાવા જવાય નહીં.
હે
ચોખ્ખું પાણી થઈ જાય.
જાવું નીચે નાવા?
અટાણે
હે છત્રી લઈ? હા હા હા, તારે તો જાવું જોઈએ ને. તો જો વરસાદ આવે છે, આપણી જોડે જોડાઈ બધા કહેતા જાજો તમે કયા ગામથી છો અને તમારા ગામમાં વરસાદ કેટલો છે અત્યારે, એટલે કે આજના દિવસે અમારે પોણા દસ વાગ્યા છે એટલો વરસાદ છે, આજે હજી નથી આવ્યું. તો જુઓ કેશોદમાં ધોધમાર વરસાદ ચાલુ.